નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અઠ્યોતેર લાખ ઈપીએસ પેન્શનરો માટે મહત્વનો નિર્ણય. હવે કોઈપણ બેંકમાં કે કોઈપણ શાખામાં ગમે ત્યાંથી મળશે પેન્શન. સેન્ટ્રલાઇઝ્ડ પેન્શન પેમેન્ટ સિસ્ટમને મળી મંજૂરી, મંત્રી મનસુખ માંડવિયાએ કરી જાહેરાત. એક જાન્યુઆરી બે હજાર પચીસથી નવી સિસ્ટમ અમલી બનશે. આગામી તબક્કામાં આધારથી પેમેન્ટ અંગે વિચારણા. ઈપીએફઓના આધુનિકીકરણમાં સીમાંતિત માંડવિયા. અંબાલાલ પટેલની નવરાત્રી સુધીની વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલની આગાહી મુજબ દસ સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેશે. તો ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા અને નવસારી પંથકમાં ભારે વરસાદ પડશે. તો તેર થી વીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે થી પચીસ સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદ વરસશે. ભાદરવી પૂનમ સમયે વરસાદી માહોલ રહેશે. છવ્વીસ થી પાંચ ઓગસ્ટ સુધી ગાજવીજ સાથે વરસાદ પડશે. અંબાલાલના જણાવ્યા મુજબ નવરાત્રીમાં વરસાદ વિઘ્ન બની શકે છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ચાર રૂપિયાનો ઘટાડો વધારો. ઉત્તર પૂર્વીય રાજ્ય મિઝોરમમાં પેટ્રોલ-ડીઝલના ભાવમાં પ્રતિ લીટર ચાર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. મિઝોરમના કરવેરા મંત્રી ડો. વનલાલથાલાએ જણાવ્યું કે ભાવવધારો સામાજિક માળખાકીય સુવિધાઓ અને રસ્તાની જાળવણી માટે નાણાં એકત્ર કરવાના હેતુથી કરવામાં આવ્યા છે. સ્પેમ કોલવાળા અઢી લાખ નંબર બંધ. સ્પેમ કોલવાળા અઢી લાખ નંબર બંધ, નિયમોનો ભંગ કરનારા સામે ટ્રાઈની કાર્યવાહી. પ્રથમ છ મહિનામાં સ્પેમ કોલમાં વધારો, રજિસ્ટ્રેશન વિનાની કંપનીઓને બ્લેકલિસ્ટ કરવા ટ્રાઈની તાકીદ. દૂરસંચાર નિયામક ટ્રાઈએ વળતા કોલ કરનારાઓ પર કડક કાર્યવાહી કરીને બે લાખ પંચોતેર લાખથી વધુ મોબાઈલ નંબર બંધ કરી દીધા છે. આ સાથે જ નિયમોનો ભંગ કરનારી પચાસથી વધુ સંસ્થાઓની સેવાઓ બંધ કરી તેમને બ્લેકલિસ્ટ કરી દેવાઈ છે. ટ્રાઈએ ગત મહિને બધી દૂરસંચાર કંપનીઓને અનરજિસ્ટર્ડ ટેલી-માર્કેટિંગ કંપનીઓના પ્રમોશનલ કોલ કરતા રોકવા કડક નિર્દેશ કર્યા હતા. ત્યારબાદ કંપનીઓએ આ પગલાં લીધા છે. વડોદરા વહીવટી તંત્રની બેદરકારી. મીડિયા રિપોર્ટ્સ અનુસાર પૂરગ્રસ્તોને પહોંચાડવામાં ફૂડ પેકેજ વિતરણ વિના જ પડ્યા રહ્યા. પૂરગ્રસ્તોની મદદ કરવાના સરકારના આદેશને ઢોળીને પી ગયું તંત્ર. સૂકા સેવડાં, પાણીની બોટલો સર્કિટ હાઉસમાં સંગ્રહ કરી રાખ્યો. વડોદરા અંગર વહીવટ સામે ઉઠ્યા અનેક સવાલો.
પૂરગ્રસ્ત વિસ્તારમાં સરકારે સહાય ચૂકવી. રાજ્યમાં વરસાદે તારાજી સર્જી છે. વડોદરા સહિતના અનેક જિલ્લાઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. જેમાં કેટલાક વિસ્તારોમાં ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો. જેમની ઘરવખરી તણાઈ છે, નાશ પામી હતી, રોજીરોટીને અસર થઈ હતી. આવા જરૂરિયાતમંદ વિસ્તારો સરકાર આવી છે. સરકારે ચૌદ જિલ્લામાં એક પોઈન્ટ ઓગણસાઠ લાખથી વધુ નાગરિકોને સીએમ ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશમાં આઠ પોઈન્ટ ચાર કરોડથી કેશ ડોલર ચૂકવી રહી છે. ખેડૂતોએ પાક નુકસાની મુદ્દે સરકાર પાસે સહાયની કરી માંગ. સૌરાષ્ટ્ર સહિતના સમગ્ર ગુજરાતમાં પડેલા અતિભારે વરસાદને લીધે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ધોધમાર વરસાદને પગલે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. પાક નુકસાનને લઈ ખેડૂતોએ રાજકોટ કલેક્ટરને આવેદન આપ્યું છે. ખેડૂતોએ કલેક્ટરને પાકની નુકસાનીને લઈને રજૂઆત કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે પાકને થયેલા નુકસાનના વળતર માટે ખેડૂતોએ રેલી યોજી ખેતીવાડી અધિકારીને કરી રજૂઆત. જિલ્લાના બસો પચાસથી વધુ ખેડૂતોએ થાળી, વાટકા અને બેનર સાથે વળતર આપવાની કરી માંગણી. ધોરણ નવ અને અગિયારની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર. નવી શિક્ષા નીતિ અંતર્ગત ધોરણ નવ અને અગિયારની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર કર્યા છે. ધોરણ નવ અને ધોરણ અગિયારમાં હાલ વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પ અપાશે. હેતુલક્ષી પ્રશ્નોનું ગુણોત્તર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા, વર્તમાન પ્રશ્નોનું ગુણોત્તર એંસી ટકાથી સિત્તેર ટકા. તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓને મોકલાયો પત્ર. હરિયાણામાં સફાઈ કર્મીઓની ભરતીમાં છેતાલીસ હજાર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ ઉમેદવારોએ કરી અરજી. હરિયાણા બેરોજગારીની પરિસ્થિતિ એટલી હદે ગંભીર છે કે સફાઈ કામગીરીની ભરતીમાં સ્નાતક અને અનુસ્નાતક ઉમેદવારો અરજી કરી રહ્યા છે. પંદર હજાર વેતન માટે ઓગણચાલીસ હજાર નવસો નેવું સ્નાતક તથા છ હજાર એકસો બાર અનુસ્નાતક ઉમેદવારોએ અરજી કરી છે. આ સિવાય એક લાખ સત્તર હજાર એકસો ચુમાલીસ ઉમેદવારો એવા છે જે બારમું પાસ છે. રાજ્યમાં દસ વર્ષથી ભાજપની સરકાર છે ત્યારે સવાલ થાય છે કે ડબલ એન્જિન સરકારનું યુવાનોની આ હાલત કેમ? એક લાખ જગ્યાઓ પર તેત્રીસ ટકા મહિલા અનામત. રાજસ્થાનની ભજનલાલ શર્મા સરકારે કેબિનેટની બેઠકમાં મોટો નિર્ણય લીધો છે. રાજસ્થાનમાં આ વર્ષે એક લાખ જગ્યાઓ પર ભરતી થશે. જેમાં પોલીસ ભરતીમાં મહિલાઓને ત્રીસ ટકા અનામત આપવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત પોલીસ સબ ઓર્ડિનેટ સર્વિસ રૂલ્સમાં સુધારાને પણ મંજૂરી આપવામાં આવી છે. ડેપ્યુટી સીએમ પ્રેમચંદ બૈરવાએ કહ્યું કે ખેલાડીઓને સરકારી નોકરીઓમાં પણ બે ટકા અનામત આપવામાં આવશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો, કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.